આ તરફ ભારતીય ફોજમાં 17 વર્ષ સુધી ફરજ બજાવી નિવૃત્ત ફૌજીના પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું. lakhtar ગામના વતની ભરતભાઈ સોમાભાઈ પરમાર ભારતીય ફોજમાં 18 વર્ષ પહેલા સિલેક્ટ થયા હતા અને તેમને નાસિક આર્મી કેમ્પમાં ટ્રેનિંગ લીધી હતી. ત્યારબાદ તેઓ ભારત દેશના કાશ્મીરમાં જામનગર સહિત અનેક પોઈન્ટ ઉપર ફરજ બજાવી ચૂક્યા છે. ભારતીય ફોજમાં 15 વર્ષની સર્વિસ હોય છે, તેમ છતાં ઘણા બધા ભારતીય યુવાનો વધુ વર્ષ સુધી ભારતીય ફોજમાં એક્સટેન્શન મેળવી દેશની સેવા કરતા હોય છે. ત્યારે ભરતભાઈ સોમાભાઈ પરમાર સતત 18 વર્ષ સુધી દેશની સેવા કરી નિવૃત્ત થઈ આજે પરત ફર્યા હતા. ત્યારે lakhtar રેલવે સ્ટેશન ઉપર lakhtarના વતની અને ભારતીય ફોજમાં સતત 17 વર્ષ ફરજ બજાવી પરત ફરેલ નિવૃત્ત ફૌજી મહેશભાઈ હાડી તેમના પત્ની, પુત્ર, તેમના ભાઈ સહિત ભારતીય ફોજમાં ભરતી થવા માટે તૈયારી કરતા યુવાન દ્વારા ભરતભાઈ અને તેમના કુટુંબનું હાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું.